નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં મતદાન કરવા જઈ રહેલા લોકોને આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. તળાજામાં મતદાન કરવા જઈ રહેલા લોકોને આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ આસપાસના વિસ્તારમાં આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા સ્વાદિષ્ટ ભોજનની સાથે સાથે વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ વર્ષોથી કરવામાં આવે છે. ભારદ્વાજ બાપુની આગેવાનીમાં ઝૂંપડપટ્ટી સહિતના વિસ્તારમાં સ્વાદિષ્ટ ભોજનની સાથે સાથે જીવન જરૂરિયાતની વિવિધ પ્રકારની ચીજવસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હોય છે. તેવી જ રીતે આજે લોકસભાની ચૂંટણીનું મતદાન હોય, મતદાન કરવા જતા દરેક ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલોને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે આંતરરાષ્ટ્રીય કવિ હરિદ્વાર ગોસ્વામીએ પણ પ્રતિક્રિયા આપી અને આનંદ વ્યક્ત કર્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.
હરદ્વાર ગોસ્વામી હું વાત કરું છું. અને હું અમદાવાદથી ખાસ અહીંયા મત દેવા માટે આવ્યો છું. તો આપ સૌને વિનંતી છે કે બહોળી સંખ્યામાં મતદાન કરીને લોકશાહીના આ વિરાટ પર્વને આપણા જે એક નવી આશા, નવી ઉમંગ, નવી સત્તા આપણા હાથે પ્રાપ્ત થવાની છે એ માટે આપણે સૌ પ્રયત્ન કરીએ. આશુતોષ અન્ન ક્ષેત્ર ભારદ્વાજ બાપુ દ્વારા આ મતદાન દરમિયાન જે કોઈ મતદાતાઓ આવે છે એમના માટે શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે અપીલ કરવામાં આવે છે કે આપણા જે મિત્રો બાકી રહી ગયા છે એ પણ બહોળી સંખ્યામાં મતદાન કરે.